હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા પાકને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસની અંદર દિવસનો આ ત્રીજો ભાગ રજૂ કરવામાં આવ્યો, તો તમામ ખેડૂતો આગલા એક ને બે ભાગ છે એ જોઈ લેવા, જેથી તમને વધારે પડતું એમાં સમજવા અને તમને વધારે પડતું સરળતાથી છે આ ભાગ છે સમજાઈ શકે. આ ભાગની અંદર છે હાજર બજારમાં રૂના ભાવની આપણે ચર્ચા કરીએ, એ પહેલા છે વિદેશ વાયદાની ચર્ચા કરીએ, બાદમાં ભાગની અંદર છે આપણે રૂના ભાવની ચર્ચા કરીએ તમામ રાજ્યોની. જોકે ઘણા બધા ખેડૂતોની કોમેન્ટના જવાબ મળી ગયા છે. ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ એક કોમેન્ટથી ઘણા બધા રિપ્લાય છે ઘણા બધા ખેડૂતો સુધી પહોંચ્યા હોય, કારણ કે અમે કોમેન્ટ છે એવી લઈએ કે હાઇલાઇટ જે કોમેન્ટની અંદર જોવા મળતી હોય અને જે હાઇલાઇટ વાળી કોમેન્ટ કહેતા કે જે વેચવાલીનો મુદ્દો હોય અથવા તો અત્યાર સુધીમાં ખેડૂતોએ વેચાણ ન કર્યું હોય ને વેચાણ છે તેજીમાં રહી ગયા હોય ખેડૂતો અને એને ચિંતા આવી હોય તો એ ચિંતામાંથી પણ દૂર થતા હોય એ માટે અમે રિપ્લાય આપતા હોઈએ છીએ. ભાગની અંદર છે આપણે ભાગ બે ની અંદર એ પણ રજૂઆત કરી હતી. અને વારંવાર વિદેશની ચિંતાથી વારંવાર ખેડૂતો પરેશાન થતા હોય અને વારંવાર છે ગ્લોબલ માર્કેટમાં છે મંદી તરફી માહોલ જોવા મળે છે અને ભારતીય બજારોમાં મજબૂત સ્થિતિ બનેલી છે, તેજી તરફી માહોલ જોવા મળે છે, ઉલટું જોવા મળે છે. વિદેશ ઘાસડી છે આપણે ઘટાડામાં જોવા મળે છે અને ભારતીય ઘાસડી છે આપણે સુધારામાં જોવા મળે છે. તમને આગળ પણ અમે કહ્યું હતું કે સ્થાનિક પરિબળ ઉપર છે ભારતીય તેજી ટકેલી છે, એના લીધે છે વિદેશ વાયદાનો અસર ભારતીય બજારો ઉપર ત્રીસ ટકા જોવા મળે છે અને સિત્તેર ટકા સ્થાનિક પરિબળ અસર કરતા જોવા મળે છે. ભારતીય સ્થાનિક પરિબળો ઉપર છે આપણને ભારતીય રૂના ભાવની અંદર સુધારો આજે જોવા મળ્યો છે. સામે વિદેશ વાયદો તમારી સામે અમેરિકન Ice futures કોન્ટ્રાક્ટની અંદર છે તમે જોઈ શકો. મે કોન્ટ્રાક્ટની અંદર છે દિવસ દરમિયાન સ્થિતિ છે આજે આપણે ચોરાણું પોઈન્ટ સત્યોતેર સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળી. ફરીથી વાયદાની અંદર છે ધીમો ધીમો દિવસ દરમિયાન છે એશિયન કલાકો દરમિયાન ઘટાડો જોવા મળ્યો. વાયદો અત્યારે હાલ ધીમા ધીમા ઘટાડામાં છે. વાયદાની અત્યારે હાલની લેવલની રેન્જ જોઈએ તો ત્રાણું પોઈન્ટ સડસઠ સેન્ટના લેવલે વાયદો ઝીરો પોઈન્ટ સન્નું ટકા મજબૂતી છે ગુમાવી ચૂક્યો અને મંદી તરફી છે આપણે અત્યારે હાલ જોવા મળે છે. લેવલ ઘરેલું કોટન એમસીએક્સમાં છે એનો અસર થોડો જોવા મળે છે અને હાજર બજારમાં રૂના ભાવમાં બિલકુલ અસર જોવા નથી મળતો. પણ હાજર બજાર બાદ છે આપણે જોઈએ તો વિદેશ વાયદાનું લેવલ છે આપણે મંદી તરફી જોવા મળે છે, ભારતીય રૂ બજાર તેજી તરફી જોવા મળે છે. આ તમને આગળ પણ મેં સમજાવ્યું હતું કે ત્રીસ ટકા વિશ્વ બજારનો અસર છે ભારતીય બજારો ઉપર જોવા મળશે અને કપાસના ભાવ ઉપર અને રૂના ભાવ ઉપર છે વધારે પડતો સિત્તેર ટકા અસર છે ભારતીય બજારોનો જોવા મળશે અને ભારતીય સ્થાનિક માંગ વપરાશ એ સારું બનેલું છે અને એના લીધે છે આપણને રૂના ભાવમાં છે ફરીવાર છે મંદી સામે સુધારો જોવા મળ્યો છે. આગળ આપણે ચર્ચા કરીએ રૂના ભાવની, નહીં તો વિદેશ વાયદાની પાછળ પાછળ મંદીવાળા ખેડૂતોનો માલ પણ વેચાવી નાખે. અત્યારે હાલ જોઈએ તો સીઆઈ સપોર્ટ રેટ પાંચ માર્ચનો રિપોર્ટ છે સાંજના આવતા જોવા મળે છે. ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ઘાસડીની અંદર છે આપણે સાઠ હજાર થી સાઠ હજાર છસો સાતસો ના ભાવ છે. ગુજરાત શંકર ઘાસડીની અંદર બસો રૂપિયાનો આજે ફરીવાર સુધારો થતો જોવા મળે છે અને ઘાસડી છે આપણને હાલતી જોવા મળે છે, એટલે કે તેજી તરફી ફરીથી ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ઘાસડીનો વળાંક જોવા મળ્યો છે. અને એ પ્રમાણે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમએમ ઘાસડીની ચર્ચા કરીએ તો આપણે એમાં પણ બસો રૂપિયાનો સુધારો જોવા મળે છે. અઠ્ઠાવન હજાર થી અઠ્ઠાવન હજાર છસો રૂપિયાના ભાવ છે એમાં જોવા મળ્યા છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ઘાસડીના ભાવ છે આપણે ચોપન હજાર થી ચોપન હજાર છસો રૂપિયા પહોંચતા જોવા મળે છે. એમાં ત્રણસો રૂપિયાનો એક ઘાસડી વધારો જોવા મળે છે.
અને જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં મહારાષ્ટ્ર એકત્રીસ એમએમ ચર્ચા કરીએ તો એમાં પણ આપણને ઊંચી ગાંસડી એટલે કે જે મજબૂત સ્થિતિમાં એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ છે જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે આપણે હવે બત્રીસ એમએમથી ઊંચી ગ્રેડમાં છે આપણે ગાંસડીની ચર્ચા કરીએ તો ચોત્રીસ એમએમની અંદર છે આપણે એ લાઇન ઉપર છે એંસી હજારના ભાવ છે એમાં જોવા મળે છે. એમાં કોઈ આજે ઘટાડો જોવા નથી મળતો. પાંચ માર્ચ સાંજના રિપોર્ટમાં કર્ણાટક લાઇનમાં સોત્રીસ એમએમમાં એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસોની ગાંસડી જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી, આજે ગાંસડી મજબૂત જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે પાંત્રીસ એમએમ ભાવ જોઈએ તો એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના જોવા મળે છે. એમાં પણ આજે કોઈ ઘટાડો જોવા નથી મળતો, ગાંસડી મજબૂત અને ટકેલી જોવા મળે છે. કર્ણાટક લાઇનમાં પાંત્રીસ એમએમ ભાવ છે આપણને ત્યાસી હજાર રૂપિયાના જોવા મળે છે. એમાં પણ આજે કોઈ ઘટાડો નથી અને ગાંસડી ટકેલી જોવા મળે છે. પણ એકંદરે જોઈએ તો તમામ રાજ્યોની અંદર બત્રીસ એમએમ કરતા નીચા ગ્રેડની અંદર સુધારો જોવા મળ્યો છે. તમામ રાજ્યોમાં સુધારો થતા છે આપણે રૂના ભાવમાં છે આખા દેશની અંદર મજબૂતી જોવા મળે છે. બસો થી ત્રણસો રૂપિયાના અમુક વિસ્તારોમાં ચારસો રૂપિયા સુધી ગાંસડીની અંદર સુધારો જોવા મળ્યો છે. હાજર બજારમાં રૂના ભાવ સુધરતા સવારના ભાગમાં જે આપણે સત્ય હકીકતની ચર્ચા કરી હતી કે સ્થાનિક વપરાશ અને સ્થાનિક માંગ સામે છે સિત્તેર ટકા બજાર ટકેલું રૂના ભાવમાં જોવા મળે છે અને એ પ્રમાણે સુધારો આપણા ભારતીય ગાંસડીની અંદર રૂના ભાવમાં જોવા મળ્યો છે અને સામે ઘટાડો છે. વિદેશ વાયદો તમારી સામે ઓપન કર્યો છે, એમાં આપણને ઘટાડો છે એક ટકાનો હજી જોવા મળે છે અને ત્રાણું સેન્ટ નીચે છે આપણે સપાટી પહોંચતી કદાચ જોવા મળી શકે છે. એટલે વિદેશ વાયદાની ઉલટી અસર છે આપણા ભારતીય બજારોમાં જોવા મળે એનું માત્ર ને માત્ર કારણ તમને કહ્યું હતું સ્થાનિક મજબૂતી. જ્યારે ખેડૂતોના હાથમાં પકડ અથવા તો જ્યારે ખેડૂતોનો માલ છે ઓછો થશે, વેચવાલી કંટ્રોલમાં જોવા મળશે, ત્યારે વેચવાલી સામે છે બજાર મજબૂત રહેશે. અને અત્યારે હાલ તમામ રાજ્યોની અંદર ખેડૂતોની વેચવાલી ઘણી બધી ઘટેલી જોવા મળે છે. માત્ર ગુજરાતમાં થોડી ઘણી વધઘટ જોવા મળે છે, બાકી તમામ રાજ્યો કંટ્રોલમાં વેચવાલી કરતા જોવા મળે છે ખેડૂતો. પણ ફરીથી આપણે જોઈએ તો જે તેજી આપણે જોવા મળી એમાં એકસઠ હજારના ઊંચા ભાવ આપણા ઘાસડીમાં જોવા મળ્યા, એમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. ફરીથી ત્રણસો રૂપિયાનો સુધારો એક બે દિવસમાં થાય એટલે ફરીથી એકસઠ હજારના છે ભાવ રૂના જોવા મળે ને એ તેજી ફરી તમને જૂની તેજીની યાદ અપાવે એ માટે ખાસ કરીને ચિંતા કોઈ ખેડૂત મિત્રોને કરવાની નથી. અને એક ક્વિન્ટલ પ્રતિ સો કિલોએ જે પંદર હજારની ઊંચા ભાવની જે અત્યારે હાલ સરસાઓ જોવા મળે છે, જે પંદર હજાર છે આપણને કપાસમાં ઊંચા ભાવની જે સરસાઓ અને ચેનલના અમુક માધ્યમોથી અમુક ન્યૂઝ ચેનલો છે અત્યારે હાલ છે ખેડૂતોને મોટા ભ્રમમાં અથવા તો ખેડૂતોને અત્યારે છે ફસાવી રહી છે. અત્યારે દસ હજારથી પંદર હજાર પ્રતિ ક્વિન્ટલના ભાવ થશે એવું અત્યારે હાલ છે. તેજીના લોભામણા ન્યૂઝ પણ તમને જોવા મળતા હોય, પણ તમારે ડિસિઝન છે જોઈ વિચારીને લેવાનું છે, કારણ કે તમને આગળ પણ આપણે કહેલું છે કે જ્યારે તેજી જોવા મળશે ત્યારે તેજીની સરસાઓ છે તમને સિત્તેર ટકા વિસ્તારમાં જોવા મળતી હશે. એટલે એ તેજીને જોઈને તમારા લોભ અને લાલચમાં આવીને તમારા છે ડિસિઝન ઉપર છે તમારે બદલાવ ન કરવો જોઈએ. જે તમને ડિસિઝન પચાસ ટકા પચીસ ટકા જ્યારે તમને ભાવ છે તમારા સમક્ષ રેડી તમને લાગતા હોય ત્યારે છે વેચાણ કરવું જોઈએ અને પાર્ટ દ્વારા વેચાણ કરો તો અલગ અલગ પાર્ટમાં તમને તેજીનો લાભ મળી શકે. અને વિશ્વના અને અલગ અલગ દેશોના આંકડા તદ્દન અત્યારે તેજીની અંદર ખોટા છે આપી રહ્યા છે. કદાચ અમને એવું લાગશે તો ફરીથી નવા ભાગમાં એ ટોપિક સાથે અને ચેનલના માધ્યમમાં જે પણ ખોટા આંકડા અપાઈ રહ્યા છે એ મુદ્દા સાથે રજૂ કરવામાં આવશે, જેથી ભ્રમિત ખેડૂતો ન થાય અને ખેડૂતો છે પોતાનું ડિસિઝન સરખું લઈ શકે. તો હવે મળશું નવા ટોપિકમાં નવા ભાગની અંદર. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.